Vadodara જિલ્લા ખાદી ગ્રામ ઉદ્યોગ, જ્યાં સ્વતંત્રતા દિવસની ઉજવણીને ધ્યાનમાં રાખતા ભારે ભીડ ગ્રાહકોની જોવા મળી રહી છે. ખાદી ગ્રામ ઉદ્યોગ ખાતે તિરંગાની ખરીદી કરવા માટે વડોદરાવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. આવતીકાલે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી થશે અને સ્વતંત્રતા દિવસની ઉજવણી હોય એટલે હર ઘર તિરંગા, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૂત્ર આપ્યું છે, આ સૂત્રને સાર્થક કરવા માટે મોટી સંખ્યામાં લોકો તિરંગાની ખરીદી કરવા માટે પહોંચી રહ્યા છે. વડોદરા જિલ્લા ખાદી ગ્રામ ઉદ્યોગ ખાતે આ તિરંગાને કઈ રીતે બાંધવો, કઈ રીતે તેનો ઉપયોગ કઈ રીતે થાય છે તે પણ શીખવાડવામાં આવ્યું છે. વડોદરા જિલ્લા ખાદી ગ્રામ ઉદ્યોગ ખાતે હાલ ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ઘર હોય, ઓફિસ હોય, તમામ જગ્યા પર સ્વતંત્રતા દિવસની ઉજવણી અંતર્ગત લોકો તિરંગો ફહેરાવતા હોય છે અને આ તિરંગાની ખરીદી કરવા માટે વડોદરાવાસીઓ મોટી સંખ્યામાં ત્યાં પહોંચી રહ્યા છે. તિરંગાના ઉપયોગને લઈને કઈ રીતે તેને બાંધવો અને કઈ રીતે તેને ફરકાવવાનો હોય તે વિશે પણ ત્યાં ગ્રાહકોને શીખવાડવામાં આવી રહ્યું છે.
અમે ખાદી ગ્રામ ઉદ્યોગમાં આવેલો છું. હું ધ્વજા તિરંગો લેવા માટે આવ્યો છું. આ કાલે 15મી ઓગસ્ટ છે, આપણા દેશનો સ્વતંત્ર દિવસ છે. આપણે તિરંગો જે અમારા શોરૂમમાં દર વર્ષે જે થાય છે ધ્વજારોહણ, એના માટે આવ્યો છું. તિરંગો આપણે કેવી રીતે બાંધવાનો છે એ પણ આપણાને ખાદી ગ્રામ ઉદ્યોગમાં શીખવે છે આપણાને કે કેવી રીતે બાંધવાનો છે અને કેવી રીતે કઈ દોરી ખેંચીએ તો પ્રોપર તિરંગો ફરકે, એ પણ આપણાને સારી રીતે સમજાવી રહ્યા છે અહીંયા. એના માટે હું દર વર્ષે આપણા જે ગવર્મેન્ટનું જે ખાદી ગ્રામ ઉદ્યોગ ત્યાં જ આવું છું અને અહીંયાના જે કમિટી છે એ પણ સારી રીતે હેલ્પ કરે છે આપણને કે કેવી રીતે તિરંગો બાંધવાનો.
હિરેન રાણા.
15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ દર વર્ષની જેમ આ વર્ષે પણ તિરંગાઓનું ઘણું વેચાણ થાય છે અને જે હર ઘર તિરંગાનું છેલ્લા 3 વર્ષથી જે નરેન્દ્ર મોદી સાહેબે આપણાને જે પબ્લિકને આહવાન આપ્યું છે એને લઈને છેલ્લા 3 વર્ષથી તિરંગાઓનું વેચાણમાં ઘણો વધારો થયેલો છે. અને સાથે સાથે સરકારી ઓફિસો, ગવર્મેન્ટ ઓફિસો, કચેરીઓમાં જે ધ્વજવંદન થતું હતું એના તદુપરાંત હર ઘર તિરંગાનું આહવાનના લીધે હવે આમ જનતાને પણ આ એક મોકો મળ્યો છે. 3 વર્ષથી એનો ઘણો ફાયદો થાય છે અને વેચાણમાં ઘણો વધારો થયેલો છે. અને આપણી ત્યાં જે ગવર્મેન્ટ ઓફિસોને એમાં તો જે કઈ રીતે રાષ્ટ્રધ્વજનું આપણે એ કરવાનું છે એની માહિતી હોય છે, પરંતુ અવારનવાર હવે નવા નવા ગ્રાહકોને પણ જે આ લાભ આપવામાં આવે છે તો અમારે ત્યાં ટ્રેનિંગ થયેલા 2 સેલ્સમેન છે જે તમને તિરંગો કઈ રીતે ફરકાવવાનો, એની સિસ્ટમ શું છે, કઈ દોરી ખેંચવાથી પ્રોપરલી ફરકે છે, આ બધી માહિતી આપીએ છીએ અને ડેમો કરીને બતાવીએ છીએ. અને ઘણા કસ્ટમરો આજુબાજુ સિટીમાંથી પણ આવે છે, દાહોદ, ગોધરા, સુરત એ બધેથી પણ આવે છે. અને અમારે ત્યાં હર વખતે ટ્રેનિંગમાં જે છોકરાઓ છે એ ધ્વજવંદન કેવી રીતે ફરકાવવું, એના નિયમો શું છે, એનું પાલન કેવી રીતે કરવું એ બધી માહિતી પણ આપે છે.
આપણે કઈ કઈ સાઇઝના આપણી પાસે તિરંગા હોય છે, શું શું હોય?
આપણી ત્યાં પ્યોર ખાદી આઈએસઆઈ માર્કાના, જે ગવર્મેન્ટ માન્ય આઈએસઆઈ માર્કાના ધ્વજ હોય છે, એમાં બધી ઘણી સાઇઝ હોય છે. સાઇઝોમાં 2 બાય 3, 3 બાય 4, 4 બાય 4.5, 4 બાય 6, 6 બાય 9 અને 20 બાય 21 ફૂટ સુધીની આપણી પાસે સાઇઝ અવેલેબલ હોય છે. અને દરેક કચેરી, સ્કૂલોની સ્કૂલ છે, નાની કોલેજો છે, એમાં 2 બાય 3ની સાઇઝ ચાલે છે. કચેરીઓમાં છે, ગવર્મેન્ટ ઓફિસોમાં 3 બાય 4.5ની સાઇઝ ચાલે છે. એટલે રેગ્યુલર સાઇઝ 2 બાય 3નું ઘણું વેચાણ થાય છે.
શું નામ આપણું?
રાકેશ પટેલ, ખાદી ગ્રામ ઉદ્યોગ, રાવપુરા, કોઠી.